કચ્છમાં થોડા દિવસથી રણોત્સવના આયોજનને લઈને ઊભી થયેલી અનેક વાતોને કારણે ક્યાંક ને ક્યાંક રણોત્સવના આયોજનને લઈને તમામ લોકોમાં ચિંતા હતી. જોકે રણોત્સવનું આયોજન તો થશે જ, પરંતુ હવે ટેન્ટ સિટીનું કોચડું છે તે પણ ઉકેલાઈ ગયું છે. જોકે આ તમામ બાબતો વચ્ચે ભુજમાં પ્રવાસનના વધુ વિકાસ માટે મંથન કરાયું હતું. ભુજમાં આજે વિવિધ હોટલ ઇન્ડસ્ટ્રીઝ તથા તેને સંલગ્ન અન્ય વ્યવસાયકારો વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન ભુજની હોટલ લા કાસામાં કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના પ્રવાસનની ચિંતા કરતા પ્રબુદ્ધ નાગરિકો પણ જોડાયા હતા. બેઠકમાં અગિયાર મુદ્દાઓને લઈને અલગ અલગ ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે નવા હોદ્દેદારની નિમણૂક પણ કરવામાં આવી હતી. કચ્છમાં આવતા પ્રવાસીઓ કચ્છની સંસ્કૃતિ તથા મહેમાનગતિની એક આગવી ઓળખ લઈને જાય તે માટે તમામ લોકો રણોત્સવ દરમિયાન કામ કરતા હોય છે. તેમાં પછી હોટલ ઇન્ડસ્ટ્રીઝ હોય કે તેને સંલગ્ન અન્ય હોસ્પિટાલિટી કરતા વ્યવસાયકારો હોય. ત્યારે આજે ભુજમાં એસોસિએશનની એક મહત્ત્વની બેઠક મળી હતી, જેમાં નવા હોદ્દેદારની નિમણૂક સાથે અગિયાર મુદ્દાઓને લઈને પ્રવાસન ઉદ્યોગના વધુ વિકાસ માટે મંથન કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને ઉદ્યોગો દ્વારા પાણી અટકાવી દેવાતા સફેદ રણને લાગેલી ઝાંખપનો મુદ્દો, આ ઉપરાંત ગુજરાત ટુરિઝમ દ્વારા સેલિબ્રિટી દ્વારા કરાતા પ્રચાર પ્રસારને વધુ વેગ આપવાની વાત, સ્થાનિક હસ્તકલા કારીગરોને ફાળવાતા સ્ટોલ બાબતે સૂચન તથા ભુજમાં દર વર્ષે આયોજિત થતા તેમજ ભુજમાં અગાઉ કચ્છ કાર્નિવલ જેવા યોજાતા કાર્યક્રમો ફરી શરૂ કરવા તથા રણોત્સવ દરમિયાન અન્ય પ્રવૃત્તિઓ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં તથા અન્ય એક્ટિવિટીમાં વધારો કરવાની ચર્ચા આ બેઠક દરમિયાન કરવામાં આવી હતી. સાથે સાથે ભુજના હમીરસર તથા અન્ય જે પ્રવાસન સ્થળો છે ત્યાં સુવિધાઓ વિકસાવવા સાથે નવા આયોજન કરાય તેવી પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આ સંદર્ભે આગામી સમયમાં જવાબદાર હોદ્દેદારો દ્વારા રાજ્યના પ્રવાસન વિભાગ તથા રાજ્ય સરકારને પણ રજૂઆત કરવામાં આવશે. ત્યારે આવો જાણીએ બેઠકમાં શું થઈ ચર્ચા અને કચ્છીઓના મનની વાત.
મીટિંગ આ રીતે પહોંચી કે આપણે તો રણોત્સવ થવું જોઈએ, રણોત્સવ થવું જોઈએ. મેન તો એ હતો, રણોત્સવ પણ થવું જોઈએ, ટેન્ટ સિટી પણ થવી જોઈએ. જે કચ્છમાં દર વખતે પ્રવાસીઓ આવે છે એ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે અને એનાથી ઓલ ઓવર કચ્છના હોટલ ઇન્ડસ્ટ્રી છે, ઘણા બધા જે ધંધા છે એને ફાયદો થાય, એના બાબતે ચર્ચા થઈ. અને રણ પણ ટકી રહે, જે મેન છે એ વ્હાઇટ રણ છે, એ રણ પણ ક્યારે મતલબ એવું ન થાય કે રણ ધોવાઈ જાય, જેના ઉપર આટલો મોટો આખો ઓલ ઓવર કચ્છ જે એના ઉપર ડિપેન્ડ છે, તો એ હંમેશા ચમકતો વ્હાઇટ rann રહે એના માટે પણ ચર્ચા થઈ અને જે દર વખતે રણોત્સવ યોજાય છે એ નિયમિત રીતે આ વખતે પણ યોજાય, એ સો ટકા યોજાશે એની હું પણ ગેરંટી આપું છું. નહીં યોજાય એવી શક્યતા નથી, કારણ કે થોડું મોડું થાય પણ રણોત્સવ યોજાશે અને આ વખતે પણ ખૂબ પ્રવાસીઓ આવશે અને રણની મજા માણશે અને કચ્છના જે લોકો છે એને રોજગાર મળશે. આ એવી ઇન્ડસ્ટ્રી છે કે ઓલ ઓવર કચ્છને એમાંથી ફાયદો થાય છે, નાના મોટા માણસોને. તો આ તો સો ટકા આ વખતે સારી રીતે થશે.
અવરોધો પણ એમાં એને કેમ ડેવલપ કરવો, એને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે કેમ આપણે વધારેમાં વધારે પ્રવાસીઓ આવે એવી રીતે આપણે આ બધું આયોજન કરવાનું રહેશે. એના માટે સરકાર સાથે મળી, જનપ્રતિનિધિઓ સાથે મિટિંગ કરી, જનપ્રતિનિધિઓ સાથે રજૂઆત કરી અને સરકાર લેવલથી પણ જે પણ કાંઈ આપણે જે બેનિફિટ મળતા હશે એ બેનિફિટો લેવા અને પ્રવાસીઓ અહીંયાથી કચ્છની સારામાં સારી છાપ લઈને જાય એ ટાઈપની આખા અમારા એસોસિએશનના મેમ્બરોને તમામને ટ્રેનિંગ આપવામાં આવશે કે માઉથ પબ્લિસિટીથી ઓર આપણો બિઝનેસ ડેવલપ થાય અને જેના કારણે નાનાથી મોટા સુધી હેન્ડીક્રાફ્ટવાળા હોય કે ટુરિઝમ હોય, બધાને બેનિફિટ થાય એવો અમારો કરવાનો પહેલો પ્રાધાન્ય અને પ્રયાસ રહેશે.
ટુરિસ્ટનું આપણે કહીએ, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર અને ખાસ મોદી સાહેબનું એવું વિઝન હતું કે કઈ રીતે કચ્છને આપણે ડેવલપ કરીએ, તો આ જે ટુરિઝમના લીધે અત્યારે વેગ જ હવે પકડી છે. જે એક બોર્ડર વિસ્તાર છે એના માટે ખાસ જરૂર છે બોર્ડરના લીધે, અને સ્થાનિક જે મોદી સાહેબનું સપનું છે કે આત્મનિર્ભર, તો આનામાં લગભગમાં ઘર નાના નાના માણસોને ડાયરેક્ટ ફાયદો મળી રહ્યો છે. કારણ કે અત્યારે આપણે ધોળાવીરા ગણો, આ સફેદ રણ ગણો, અહીંયાથી આપણે હાજીપીર હોય, માતાના મઢ હોય, નારણસર કોટેશ્વર હોય, પિંગલેશ્વર હોય, એટલે વધારે વધારે ટુરિઝમની વેગ હવે મળી રહી છે. અને આના માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર કેન્દ્ર સરકાર પૂરો પ્રયત્ન કરી રહી છે. અને છતાં પણ ક્યાં પણ અડચણ, કાંઈ પણ ખૂટતી કડી છે, એના માટે અમે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ, સંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ બધા સાથે મળી અને આ લોકોના ભેગા મળી આ સંસ્થાના પ્રમુખશ્રી અને જે પણ એના અનુભવી છે એનામાં કેમ પ્રશ્ન સોલ્વ થાય અને કચ્છને વધારે વધારે ફાયદો હજી પણ મળે અને જે એમને કન્નડતા પ્રશ્ન છે એ સોલ્વ થાય એના માટે અમે પ્રયત્ન કરશું.